એક અબળાને કારણે. સિંધમાં તે સમયે એક સુમરો રાજા રાજ કરતો હતો. સુમરાના દરબારમાં હેબતખાન નામના એક જતની નોકરી હતી. સુમરાના કાનમાં કોઈએ મોહિની રેડી કે હેબતખાનના ઘરમાં સુમરી નામની પદ્મિણી જેવી કન્યા છે. કામદેવના ભૂવા સરખા સુમરાએ હેબતખાનની કન્યાનું માગું મોકલાવ્યું. હેબતખાને ના પાડી જવાબ વાળ્યો, રાજાના હીરા મોતીના હારની બેડીઓ કરતાં તો મારી સુમરીને હું કોઈ મારા જેવા ગરીબના ઘરની ઘરવાળી બનાવીશ. સુમરાએ નકાર સાંભળી ને હુકમ કર્યો, નાસવા માંડ, છ મહિને જબરજસ્તીથી તારી છોકરી ઝૂંટવી લઈશ. હેબતખાન પોતાના કબીલાને લઈ પોતાના રસાલા સાથે ભાગવા માંડ્યો. ભુજમાં આવીને એણે રાવનું શરણું માગ્યું. રાવે તો પોરસમાં આવી જઈ આશરો દીધો, પણ રાવના અમીર ઉમરાવોએ ને કામદારે સિંધ તરફ આંગળી ચીંધીને બતાવ્યું, સુમરાના ભાલા આવી ને હમણાં ભુજને રોળી નાખશે. કામદારે હેબતખાનને કહ્યું, ચાલ્યો જા. ભર કચેરીમાં હેબતખાને રાવને પૂછ્યું, આ હુકમ આપનો છે? રાવની આંખો ભોંયમાં ખૂતી ગઈ. એણે માથું ઊંચું કર્યું નહીં. યા અલ્લાહ કહી ને હેબતખાન પોતાના બાળ બચ્ચા લઈને ચાલતો થયો. બધા જતો જામનગરમાં રોકાઈ ને આશરો માગવા ગયા. જામનગરે સંભળાવ્યું, ભુજે ન સંઘર્યો તો મારું શું ગજું? નગરના બારણા બંધ જોઈ જતો ધ્રોળ રાજમાં ગયા. ધ્રોળથી જાકારો સાંભળી ને આખો કબીલો મોતની તૈયારી કરી ચાલી નીકળ્યો. માર્ગે મૂળી ગામનો ટીંબો આવ્યો. પાદરમાં જ જુવાન સોઢાઓ રમતા ખેલતા હતા. જુવાનોએ આ જતોના બાળકોને રોતા સાંભળ્યા. લીંબુની ફાળ જેવી આંખોમાંથી બોરબોર જેવડા પાણી પાડતી જતાણીઓને જોઈ. મૂળીને પાદરથી એક વટેમાર્ગુ પણ પોરો ખાધા વગર જાય નહીં, અને આ રોતા કકળતા દોઢ હજાર મુસાફરો કાં સીધા ચાલ્યા જાય? સોઢાઓએ જતને પૂછ્યું, ભાઈ, ક્યાં જાવું? જાવું તો દરિયામાં. કેમ એમ? ધરતી અમને બધેથી જાકારો દે છે, એને અમારો ભાર આકરો થઈ પડ્યો છે. આમ આડું કેમ બોલો છો ભા? આડું નથી બોલતા ભાઈ, સાચું જ કહીએ છીએ. પરશુરામે એકેય રાજપૂત ક્યાં રહેવા દીધો છે? પણ ભાઈ, બોલો તો ખરા, શી આફત છે? હેબતખાને બધી વાત કહી સંભળાવી. પરમારોમાં વાત પ્રસરી ગઈ. મૂળીને ટીંબે મોટા લગધીરજીથી ચોથી પેઢીએ લગધીર બીજાનું પાટ તપતું હતું. એણે જઈ ને પોતાની વૃદ્ધ માતાને પૂછ્યું, માડી, જતોને આશરો આપું? પરમાર માતા બોલ્યા, દીકરા, આજ એક વાત મને સાંભરી આવે છે. તું નાનો હતો. એક વખત હું નાવા બેઠી હતી ત્યારે તું રોતો હતો. હું આવીને જોઉં ત્યાં તો તને વડારણ ધવરાવતી હતી. મેં તને ઊંધે માથે લટકાવીને વડારણનું ધાવણ ઓકાવી નાખેલું, પણ આજ લાગે છે કે એકાદ ટીપું તારા પેટમાં રહી ગયું હશે, નહીં તો પરમારનો દીકરો નિરાધારને આશરો દેવાને ટાણે રજા લેવા આવે નહીં. એટલું બોલતાં તો માની મોટી મોટી આંખોમાંથી આંસુડાં ચાલ્યા ગયા. માડી, તમારે અકેક આંસુએ મારે અકેક અવતાર ઓળઘોળ કરું. એટલું કહી માને પાયે માથું અડાડી જુવાન લખધીરજી ઉપડતે પગે ચાલ્યો ગયો. આખો ડાયરો લઈ ને જતોની આડે ફર્યો. જવાય નહીં. મૂડીના કૂબામાં જેટલી જગ્યા હશે તેટલી તમને કાઢી દેશું અને રક્ષણ નહીં કરી શકાય તોય મરશું તો ખરા. હેબત ખાન બોલ્યો, હું પારકાને રક્ષણે જીવવાના લોભે નથી આવ્યો પરમારો. હું તો ફક્ત એટલી જ શાંતિથી મરવા માગું છું કે આખરે અમને સંઘરનાર રાજપૂત મળ્યા ખરા. પરમારોએ જતોને ઓરડા કાઢી આપ્યા. જતના ઉચાળાને વીંટીને રાત દિવસ પરમારોનો પહેરો બેસી ગયો. ત્યાં તો સુમરાની ફોજના પડઘા બોલ્યા. મૂડીની ભોં થાળી જેવી સપાટ છે. થોડે માણસે એ ભોંમાં બચાવ થઈ શકે નહીં. તેથી જત અને પરમારોએ માંડવના વંકા ડુંગર ઉપર આશરો લીધો. સુમરાની ફોજ ડુંગરાની તળેટીમાં ઓરડા લગાવી બેઠી છે, પણ ઉપર જવાનો લાગ આવતો નથી. ઉપર ચડવાની એ વિકટ કેડીએ જનાર શત્રુ કાં તો પલભરમાં ઉપરની ગોળી ખાઈને મરે છે, કાં તો તે નીચેના ઊંડા કોતરામાં ઉડી પડે છે. એમ છ મહિના વીત્યા. એક દિવસ પરમારોના મુકામમાં કુંવર હાલાજીએ વેલા નામના હજામને કંઈક આકરા વેણ કહ્યા હશે. તે ન સંખાવાથી વેલો હજામ ભાગીને સુમરા બાદશાહની છાવણીમાં આવ્યો. આવી ને કહ્યું, શું કામ મરો છો? તમને એક દિવસમાં જીતાડું. બાદશાહ કહે, સાબાસ, હું તને ગામ ગરાસ આપીશ. વેલાએ ઈલાજ બતાવ્યો. ડુંગરની પાછળના ભાગમાં એક બહુ જ વંકી અને છુપી જગ્યાએ પરમારોને પાણી પીવાને એક કૂવો હતો. એ એકના એક જળાશયમાં વેલા હજામે સુમરાઓના હાથે બે ગાયો કપાવીને નખાવી. સાંજે આવી ને પરમારોના પખાલીઓએ કૂવાને ભ્રષ્ટ થયેલો જોયો. પરમારોએ પોતાનું મોત સામે ઊભેલું દીઠું અને જતોને જણાવી દીધું, ભાઈઓ, સવારે ઉઠી ને અમે તો ઝાડીમાંથી નીકળીને કેસરિયા કરશું, પણ તમે મુસલમાન કોમ છો, તમને એ પાણી પીવામાં વાંધો નથી. તમે સુખેથી જીવાય ત્યાં લગી જીવજો. અમારા છેલ્લા રામ રામ છે. હેબત ખાને જવાબ વાળ્યો, શું એકલા પરમારો જ મરી જાણે છે? આજે જુઓ તો ખરા, જતના લોહીમાં પરમારના લોહી જેટલી જ ક્ષત્રાવટ ભરી છે કે નહીં?
રાત પડી ત્યાં તો જતાણીઓમાં કાળો કકળાટ થઈ રહ્યો. અરે રે, દૂધિયા દાંતવાળા પરમારોને આવતીકાલે તો ઝારના ડુંડાની જેમ વાઢી નાખશે અને હજી તો માની ગોદમાંથી ચાલી આવતી રંભા જેવી રજપૂતાણીએ કાલે પ્રભાતે ચિતા ઉપર ચડશે. હાય રે પાપણ દીકરી સુમરી, હાય ડાકણી, તું કેટલાને ભરખી લઈશ? સુમરીએ એક ખૂણામાં બેઠા બેઠા આ મેણા સાંભળ્યા. અધરાત ભાંગી અને સૌ જતાણીઓની આંખ મીચાઈ. તે વખતે સુમરી કિલ્લાના ચોગાનમાં આવીને ઊભી રહી. આકાશમાં ટમટમ ટબુકતા ચાંદરડા સામે જોઈ રહી. એના હૈયામાંથી નિશાસો નીકળી ગયો. રે ખુદા, મારો સો ગુનો, મને આવડું બધું રૂપ કાં દીધું? સવારને પોરે સૂર્ય મહારાજે જ્યાં ઉદયાચળને માથે કોર કાઢી ત્યાં તો કેસરિયા વાઘા સજી ને પરમારો નીકળ્યા. જતો પણ સાથે જ નીકળ્યા. સુમરા સાથેના એ સંગ્રામમાં હેબત ખાનનો એકનો એક જુવાન દીકરો કામ આવી ગયો. રાંડેલ ભાભીએ સુમરીને સંભળાવ્યું, ચૂડેલ, તારા સગા ભાઈને તે આજ ભરખ્યો. સુમરીને કાળજે જાણે છેલ્લું તીર ભોંકાવાનું હતું તે ભોંકાઈ ગયું. રાતે સોપો પડી ગયો તે વખતે તે છાનીમાની બહાર નીકળી. એક ગોવાળિયાના છોકરાને સાથે લઈ સુમરી સાંઢ ઉપર ચડી અને ખુદા બતાવે તે માર્ગે પંથ કાપવા માંડ્યો. એ વાતની ખબર પડતા જ એની પાછળ સુમરાઓ ચડ્યા. બરાબર બગબગું થયું તે ટાણે સુમરી વાળોદ ગામને પાદર પહોંચી. પાછું વાળીને જુએ ત્યાં તો સુમરાના ઘોડા આડા ફરી વળેલા જોયા. હે અમ્મા, મારગ દેજે. એટલું કહી સુમરીએ સાંઢ ઉપરથી પડતું મેલ્યું. ધરતી ફાટી અને મા જેમ રોતા બાળકને પોતાને થાનેલે વળગાડી ને ઉપર પાલવ ઢાંકે તેમ ધરતીએ પણ સુમરીને અંદર લઈ પોતાનું પડ ઢાંકી દીધું. સુમરી જે ઠેકાણે સમાઈ ગઈ ત્યાં એની ચૂંદડીનો એક છેડો બહાર રહી ગયો હતો. અત્યારે ત્યાં સુમરી બીબીનું તળાવ છે ને કબર છે. એ કબરની માનતા ચાલે છે. અહીં માંડવના ડુંગર ઉપર તો ચુવાંડળાઓ હોળી ખેલતા હોય તેમ લાહીની શેડો છૂટતી હતી. ઈસાજી નામનો એક જત દુશ્મનની કારમી ગોળી ખાઈ ને કંડોળાની ટેકરી ઉપર પડ્યો હતો અને એનાથી થોડે આઘે લગધીરનો કાકો આસોજી પણ ઘાયલ થઈ સૂતો હતો. બેયના અંગમાંથી ખડખડ ખડખડ લોહીની રેલ ચાલતી હતી. ઈસોજી પડ્યો પડ્યો પોતાના લોહીના રેલા આડે માટીની પાળ બાંધતો હતો. મોતની પીડામાં કષ્ટાતો આસોજી પૂછવા માંડ્યો, ભાઈ ઈસા, મરતી વખતે શું તને ચાળો ઉપડ્યો? માટી સીધ ફેંકી રહ્યો છે? ઈસો જવાબ આપે છે, હે ભાઈ, આ ચાળો નથી, આ મારું મુસલમાનનું લોહી છેલ્લી ઘડીએ તારા લોહીમાં ભેળાય ને તને ભ્રષ્ટ ન કરે ને તારું મોત ન બગાડે માટે હું આડી પાળ બાંધું છું.
એ ઈસા, મ બોલ, મ બોલ, મોત બગડતું નથી, સુધરે છે. આજ છેલ્લી પથારીએ સૂતા સૂતા આભડછેટ ન હોય, ન અટકાવ, ન અટકાવ, આપણા લોહીને ભેળવા દે. ઈસા સુણ, આસો કહે, મરતો પાળ મ બાંધ, જત પરમારોમાં એક જો, રાંધ્યો ફરી મ રાંધ. એ સાંભળીને ઈસાજીએ પોતાના લોહીને વહેવા દીધું. બેયના લોહી ભેળા રેલ્યા. ત્યારથી જત અને પરમાર પરસ્પર પરણે છે. એ લોહીના આલિંગન અમર રહી ગયા છે. ત્યાં તો વણોદથી વળી આવેલા સવારોએ ખબર આપ્યા કે જેને માટે વેર મંડાયું હતું તે તો ધરતીમાં સમાઈ ગઈ. પોતાની દીકરી જીવતી દુશ્મનોના હાથમાં ન ગઈ અને મોત વહાલું ગણ્યું તે જોઈને જતો પ્રસન્ન થયા, પણ પરમારોને તો એ અસ્ત્રીની આત્મહત્યા સ્ત્રી હત્યા જેટલી જ વસમી લાગી. પરમારો હતાશ થઈ ગયા. સુમરાએ તો પરમારોની કતલ કરી નાખી. તે ઉપરાંત એણે હાલાજીને કેદ કરી ને લખધીરજીને કહ્યું, મારા લશ્કરને સિંધમાંથી આવવાનું ખર્ચ નહીં આપ તો હાલાજીને ઉપાડી જઈ મુસલમાન કરીશ. લખધીરજીએ અમદાવાદના બાદશાહ મહમદ બેગડાની સહાય માગી. બેગડાએ વચ્ચે પડી લશ્કરનું ખર્ચ લખધીરજી ચૂકવશે એમ બાંયધરી દીધી અને ખર્ચા પરમાર ન ભરે ત્યાં સુધી હાલાજીને પોતાના કબજામાં રાખવાનું ઠરાવ્યું. હાલોજી પરમાર મહમદ શાહની સાથે અમદાવાદ જઈ રહ્યો. બાદશાહની ઉમેદ હતી કે હાલાજીને મુસલમાન બનાવવો, પણ જોર જુલમથી નહીં, એણે ઇસ્લામનું સાચું નૂર બતાવીને. તેથી બાદશાહે ચાર મરજાદી બ્રાહ્મણોને બોલાવી ને હાલાજીના રસોડા ઉપર મૂક્યા. હાલાજી જરાય ન દુભાય તેવી રીતે બાદશાહે બંદોબસ્ત કરાવ્યો. બીજી તરફ એને ઇસ્લામ ધર્મના રહસ્યો સમજાવવા મૌલવીઓ રાખ્યા, પણ હાલાજીનું મન પલળ્યું નહીં. સુમરાની ખંડણી પૂરી થયે હાલાજી પોતાના ભાઈની પાસે મૂળી ચાલ્યો ગયો. પાંચમે જ દિવસે મારતે ઘોડે હાલોજી પાછો અમદાવાદ આવ્યો. ભર કચેરીમાં હાંફતી છાતીએ હાલોજી આવીને બોલી ઉઠ્યો, બાદશાહ સલામત, મને મુસલમાન બનાવો, જલ્દી મને મુસલમાન બનાવો. બાદશાહ તાજુબ બની ગયા. એમણે બધી હકીકત પૂછી. હાલાજીએ હકીકત કહી, હું મારે ઘેર ગયો. આપે અહીં મને કેવી રીતે પવિત્ર રાખ્યો તેની વાત મેં મારા ભાઈ ભાભીને કહી સંભળાવી. ત્યાર પછી મને તરસ લાગવાથી હું પાણીયારે જવા ઉઠ્યો. ત્યાં તો મારી ભાભી આડી ફરીને ઊભી રહી. ભાભીએ કહ્યું, તમે પાણીને ગોળે અડશોમાં. મેં કહ્યું, ભાભી, હાંસી કરો છો કે શું? ભાભી બોલ્યા, ના, હાંસી નથી, ખરું છે. તોય હું હાંસી સમજ્યો.
ચૂલા પાસે જવા ચાલ્યો, પણ ભાભીએ ક્રોધ કરીને કહ્યું, તમે તો મુસલમાનની ભેળા રહી આવ્યા છો, હવે તમે ચોખા ન ગણાવો. જહાંપનાહ, જો હિન્દુ ધર્મ આવો સાંકડો હોય તો મુસલમાન જ કાં ન થઈ જઉં? મને મુસલમાન જ બનાવો. હાલોજી મુસલમાન બન્યો. બાદશાહે લખધીરજીને મૂડીથી અમદાવાદ બોલાવ્યા અને હુકમ દીધો કે રાણપુરની ચોવીસી હાલાને આપો. બાદશાહે પોતે બીજા ચાર ગામ પણ હાલાજીને મસલામાં આપ્યા. એ રીતે હાલાજીને રાણપુરની ગાદી પર મોકલ્યા. સાથે મોગલ, શેખ, સિપાઈ, લોધી અને બલમલા રાઠોડ એમ ચાર અમીરો આપ્યા. એક મશાલ આપી. એક દિવસ હાલોજી પરમાર રાણપુરથી જમાબંધી ભરવા માટે ધંધુકા ગયા છે તે જ દિવસે કાઠીઓએ ધંધુકાની ગાયો વાળી. ગામમાં વસ્તીના કલ્પાંત સાંભળી ને હાલાજીનું હૃદય હલમલી ઉઠ્યું. મનમાંથી અંતર્યામી દેવ બોલ્યા, હાલાજી, તારી પણ રુદિયો તો ગ્રો બ્રાહ્મણ પ્રતિપાળનો રહ્યો છે ને? આજ તું બેઠા કાઠી ગાયે વાળી જશે? હે અગ્નિપુત્ર, બાપદાદાના બિરદ સંભાર. એકલપંડ હાલોજી ગાયોની વારે ચડ્યા. ધંધુકાની દક્ષિણે એક ગાંવ ઉપર કાઠીઓની સાથે ભેટો થયો અને ધીંગાણામાં હાલોજી કામ આવ્યા. આજ સરવરશા પીરની જગ્યામાં એમની પાંચેક હાથ લાંબી કબર મોજૂદ છે. હાલાજીના રાણી પોતાના દીકરા હાંસુજીને તેડી બાદશાહની પાસે ગયા. રાણીની અરજથી જે જગ્યાએ ગાયોને કારણે હાલોજી કામમાં આવ્યા તે આખી જગ્યા બાદશાહે ગૌચરમાં આપી દીધી. હાલાજીના માથામાં બાદશાહે હાંસુજીને ભૂતિયા, ભરમરિયા, દાંતિયા અને જાંબુડિયા નામના ચાર ગામડાં પણ આપેલા. તે ગામ આજે ઉજળ થઈ ધંધુકાની સીમમાં ભળી ગયા છે. હજુય એના ઢોરા એંધાણીઓ તરીકે મોજૂદ છે અને એ ગામો ઉપરથી માર્ગોના નામ પણ પડેલા છે. દોસ્તો, આ વિડીયોનો હેતુ કોઈ જ્ઞાતિવાદ ફેલાવવાનો નથી. મેઘાણી રચિત saurastra ni rasdharમાંથી આ વાર્તા લેવામાં આવી છે. આ એક ઐતિહાસિક story છે અને સત્ય બનેલી ઘટના છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ કરશો. ધન્યવાદ.